આપણે જે આ બહેનો આખા ગામની તમે અહીંયા આવી છો, એનામાં અચૂક બહેનો ઘર હાજરી હશે, પણ એમને પણ સંદેશો આપજો. આપણા પોશીનાના વિસ્તારના આ મેડિકલ ઓફિસર છે, આ હિંમતનગરના કે એ હું જાણી શકતો નહીં, પણ મોટા સાહેબ આવેલા છે, એમની સાથે એમનો સ્ટાફ છે. તો આપણા વિસ્તારમાં આપણા સમજાવવા માટે અગર આપણા યુદ્ધ થતો આમાં લડાઈઓ થતી, આપણા એ સંખ્યાની જરૂર હતી. અત્યારે એવું સરકારનો છે કે હવે સરેતરા પ્રથા બંધ કરી છે, કોઈ આપણે હુમલો કરવામાં આવતો નથી. અને આપણે સરકારે બંધવર પોલીસ કંઈક બોલે ને કંઈક એવું હોય તો તરત એનું ધરપકડ કરે છે અને આપણું રક્ષણ કરે છે. આપણે ઘર ઉપર પથરા પડતા નથી, આપણે કોઈ થતું નથી. એટલે કે આપણ બાળકો બે બેથી વધારે વધારે તેમ થાય, પણ એનામાં થાય નહીં. એનામાં બહુ સરકારનો અભિગમ છે. અને એટલો છોકરો હોય, છોકરીઓ છે અને છોકરોની તો ચાલે. અત્યારે સાહેબે વાત કરી, છોકરા આપણ અત્યારે લોકોમાં, ગુજરાતમાં, શિક્ષિત વર્ગમાં અને આદિવાસીઓમાં કોઈ મતલબ છોકરાઓ કોઈ થતા નથી. ને છોકરીઓ આપણોમાં આપણે મા બાપને ઊંચું કરવામાં કે જે નાવરાવડામાં જીલારવામાં ખોરાકમાં તો એ સાસરામાં એ પણ કંઈક ને કંઈક લાવી બાપને માઈને ખવડાવે છે. અને નજીક દીકરો બેઠો હોય એ પણ એ દીકરાની બૈરીને એ બી આવીને કોઈ નાહવાનું કે કંઈ ખાવાની કે એવી કોઈ વાત કરતા નથી. જેથી કરી આપણા મગજમાં હું એ કાઢી નાખો, દીકરા જોઈએ કે પેલું જોઈએ, આપણે નસીબમાં દીકરો લખો હોય કે દીકરીઓ લખીએ એ આપણે સહી સલામત જે ભગવાને આપો એ સહી સલામત. અત્યારે શું કરવું પડે કે આ સાહેબના પ્રમાણે આ ઋતુ ઋતુ કોઈ આ ઓપરેશનમાં આવતી નથી. આમાં ગમે તે એપેન્ડી હો, કોઈ બી દર્દ થઈ જાય તો ઓપરેશન થાય છે. સરકારના નિયમ પર પણ ડૉક્ટરો ઓપરેશન કરે છે, એનામાં કોઈ જાતની તકલીફ રહેતી નથી. અને આપણે જે કંઈ આ તમારું ઓપરેશન કરે એમાં કોઈ તમને તકલીફ નથી. એટલે આપણું ટૂંકું પરિવારે તો શાંતિ જીવી શકીએ. આપો પાસે ટૂંકી જમીન તો પોખી વળીએ. શિક્ષણને દરે પણ આપણે છોકરાને પણ આપણે ભણાવવામાં આગળ આપણે ખેતી.